ને એક કથા એમ કહે છે કે બહારથી જ ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માસ્ત્રને રોકી લે છે અને આ ગર્ભનો સુરક્ષિત સુરક્ષા કરે છે. એ ગર્ભની અંદરથી પરીક્ષિત જન્મ લે છે અને પરીક્ષિતને પરીક્ષિતને ત્યાં જન્મેજય નામના પુત્રનો જન્મ થાય છે. આ જન્મેજય કે જે દેવી ભાગવતના મુખ્ય શ્રોતા છે, આ દેવી ભાગવતના મુખ્ય શ્રોતા બને છે અને વ્યાસજી મુખ્ય વક્તા વક્તા બને છે. આ સમયને વિશે અહીં સુખદેવજીને પાસે પરીક્ષિત જે કથા સાંભળે છે એ કથા આપણે આગળ જોઈ અને ભાગવતની અંદર પણ તમે ઘણી વખત સાંભળી હશે. આથી કરી સમયના અભાવે બાકી થોડી ઘણી કથા અહીંયા છે કે શૃંગી ઋષિનો જે સાપ હતો એ હા જળવેટ નામના ઋષિનો સાપ બતાવવામાં આવ્યો છે. એના સાપને હિસાબે તેને તક્ષક નામનો નાગ કરે છે. સાતમા માળે જઈ અને ભાગવતની અંદર તે મોક્ષને પ્રાપ્ત કરવાનો વિચાર લે છે. મરનો મૃત્યુનો ડર ભાગી રાખે છે. ભાગવતની અંદર એવું કહેવામાં આવે છે કે પરીક્ષિત રાજા મૃત્યુને ભૂલી જાય, સુખદેવને બોલાવી સુખદેવના ચરણોથી થઈ અને જે ભાગવત સાંભળે છે અને ભાગવત સાંભળ્યાથી એને મુક્તિ પ્રાપ્ત થાય છે. પરંતુ અહીં દેવી ભાગવતની અંદર તે મૃત્યુથી ડરી જાય છે અને વિચારે છે કે મારું મૃત્યુ થવું જ ન જોઈએ. આવો વિચાર કરીને સાતમે માળે વયો જાય છે અને સર્વત્ર ઘેરાબંધી કરી દેવામાં આવે છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ આપણા રાજ્યની અંદર પ્રવેશ કરવો ન જોઈએ. આ સમયને વિશે આ તક્ષક નામનો રાગ એને કરડવા માટે નીકળે છે. અહીંયા તે તક્ષક નામનો નાગ ઋષિઓના વેશમાં લે છે અને પોતાના જે નાગ મિત્રો હોય છે તેને પણ ઋષિઓનો વેશ લેવડાવે છે. ઋષિ વેશની અંદર તે રાજ્યની અંદર આવે છે ત્યારે પ્રધાનો અને સૈનિકો ના પાડે છે કે તક્ષક નામનો નાગ આ રાજાને કરડવો હોવાથી અમે રાજાને મળવા કોઈને જવા નથી દેતા. આથી કરી અને ઋષિવરો કહે છે કે ભાઈ, અમે તો તારા રાજાની હિત લઈને આવ્યા છીએ, અમે ફળને લઈને આવ્યા છીએ, અમે તમારો રાજા ચિરંજીવી રહે એટલા માટે યજ્ઞ કર્યો છે એમ કહી અને એક સફરજન બતાવે છે. અને આ સફરજન જો તમારો રાજા ખાઈ લેશે તો તક્ષક નામનો નાગ કદાચ એને કરડશે તો મૃત્યુ નહીં થાય. પરંતુ આ જે સૈનિકો હતા તે ઋષિઓ પર વિશ્વાસ નથી મૂકતા, એને લઈ નથી જતા. કહે છે કે લાવો, તમારું ફળ છે, અમે રાજા સુધી પહોંચાડી દઈએ. એ ફળ લઈ જાય છે, ફળ લઈ જાય છે અને પરીક્ષિતને આપી દેવામાં આવે છે. પરીક્ષિત વિચારે છે કે જો કોઈ કોઈ ઋષિ હોય મારા માટે ચિરંજીવી રૂપી યજ્ઞ કર્યો હોય તો આ ફળ ખાવાથી હું બચી જઈશ, એવો વિચાર કરી અને એનો ચીરો કરે છે. ચીરો કરવાની સાથે જ એમાં કીડો બનીને તક્ષક નાગ આ સફરજનની અંદર વયો ગયો હતો. એ કીડો બહાર નીકળે છે. કીડો બહાર જ્યારે નીકળે છે ત્યારે તેના સૈનિકો પ્રધાનો કહે છે કે મહારાજ, આજે આપનો છેલ્લો દિવસ છે, તક્ષક નાગ તો આપને કરડવાનો છે. તક્ષક નાગ તો અહીં કોઈ રીતે ભૂગી શકે એમ નથી, કોઈ હિસાબે પછી પહોંચી શકે એમ નથી. પરંતુ આ ઋષિનું વચન પણ હતું, બ્રાહ્મણનું વચન પણ હતું કે આજે આપને કોઈના કરડવાથી પીડા થશે તો માત્ર આ કીડાને તમે કરડાવી લ્યો, એક પીડાને તમે પ્રાપ્ત કરો, પેલા બ્રાહ્મણનું વચન પણ સત્ય થાય ને તમે પણ બચી જાઓ. અહીં પરીક્ષિતને હસવું આવે છે કે આ વાત તો સાચી છે, હવે છેલ્લો સમય જ ઘડાઈ રહ્યો છે આજે મારું મૃત્યુનો, હવે હું મરીશ નહીં એમ કહી તે કીડો ઉપાડે છે, પોતાની ગરદનમાં લગાડે છે અને ગરદનમાં લગાડવાની સાથે જ એ કીડો મહાભયંકર રૂપને ધારણ કરે છે, ખૂબ જ મોટો બની જાય છે, પોતાની વિશાળ કાયા બનાવી નાખે છે અને વિશાળ કાયા બનાવી અજગર રૂપે બની અને ફરતો પરીક્ષિતને શરીરની અંદર વીંટાઈ જાય છે અને પરીક્ષિતને મૃત્યુદંડ આપે છે. અને આ પરીક્ષિતનો દીકરો જન્મે જાય અહીં કથા શ્રવણ કરે છે અને વ્યાસજીને બોલાવી અને આ દેવી ભાગવતનું કથન કરે છે. આ સમયે અહીં સૂચિ કહે છે કે હે ઋષિવરો, આમ દેવી ભગવતનું અધ્યયન પરીક્ષિતને ના પુત્ર જન્મ જઈને તે સર્વત્ર વાત કહે છે. ફરીથી ઋષિઓ પૂછે છે, એ પ્રભુ, આપ વારે ઘડીએ એવું કહેતા હતા કે આવું અધન કથન તો વારે ઘડીએ આવે છે, વારે ઘડીએ સૃષ્ટિ પ્રાપ્ત થાય છે, તો સૃષ્ટિને પ્રાપ્ત કરવા વાળી કોણ? સૃષ્ટિને પ્રાપ્ત કરવા વાળી કોણ? તો સૃષ્ટિને પ્રાપ્ત કરવા વાળી મા જગદંબા પરમ કૃપાળી દસ ભુજા.
નમો યદેય નાદિતો નમો યાદિય નાદિમા ભવાની તું હિ માયા.
હાલો, છેલ્લી પાંચ મિનિટ આવી જાઓ.
એ તું હિ ધરણી આકાશ વિભોય કસ તું હિ કાયા. તું હિ સાર વેદ ખંડ ભાત હિ તું હિ જ્ઞાન ચિંતા ને જે સર્વે નાથ હો કે મેરી માતા. એ તું હિ વેદ વિદ્યા સત સખી એક માત માય બ્રહ્માંડ હોત હો કે મેરી હો કે મેરી દાતા. નમો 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 નમો
હાલો, પાંચ મિનિટ જવું હોય તો આવી જાજો.
નમો નમો યે નારાયણી શેષ નાગ વસ્ત્રણી દરોહિયા યોગની ભવાની માતુ ભવ ભવી. એ તું હિ સંત મહ તું હિ તું હિ સંત ભાલ મેં હિ તું હિ આપ નગર તું હિ કારનાયા.
તો હિ ધર્મ કર્મની હિતો હિ જોગ માયામાં, હિતો હિ ધર્મ કર્મની હિતો હિ જોગ માયામાં, હિતો હિ ખેત ભરણની હિતો હિ વ્રાજદાતા, હિતો હિ રિદ્ધિ સિદ્ધિ કે હિ દાતા યન માત કે તો હિ બ્રહ્મદાતા હે તો હિ જગદાતા. તો હિ ભોગ ધરણની કે તો હિ ભોગ ધરણની હિતો હિ યાગ ધરણની હિતો હિ વિધતાય માય તુ જગ કરણની, હિતો હિ તાર કરણી હિતો હિ માત વર્ણની હિતો હિ સંત નામની હિતો હિ નત કરણની, હિતો હિ તો હિ આત્મા હિતો હિ તો હિ ચંદ્રમા હિતો હિ તો હિ સૂર્યમા યાગ માત ચરણની, હિતો હિ માય બ્રહ્માંડાય તો હિ યાદ ધરણની તો હિ યોગ માયામાં સુખ દુઃખ ધરણી તો હિ જોગ માયા, સુખ દુઃખ ધરણી તો હિ જોગ માયા.
સૂતજી કહે છે કે હે ઋષિવરો, જ્યારે જ્યારે આ જગતનો ફરીથી વિલય થઈ જાય છે ત્યારે એ ત્રિવેણી શક્તિ માં ભવાની ફરીથી પોતાનું એક સ્વરૂપ લઈને આવે છે અને ફરીથી એ બ્રહ્માને જગતનું સર્જન કરવાનું કહે છે, વિષ્ણુને પાલનહાર કરવાનું કહે છે ને શિવને સંહાર કરવાનું કહે છે. એ ત્રિવેણી શક્તિના આપણે દર્શન કર્યા. પૂર્ણ પૂર્ણતા પરમેશ્વરી માં ભગવતી ભવાની આપણી સમક્ષ ઝાંખી રૂપે છે. આ ત્રિશક્તિને આપણે નમન કરી અને આજે આપણે અહીં છ પૂર્ણ થઈ ગયા છે. આપણે કથાનો વિરામ રાખી રહ્યા. આવતીકાલનું કોઈ પણ એક વસ્તુ લેવા જાશું તો પૂર્ણ થાય એમ નથી, એટલે છ એ થઈ ગયા છે. આવતીકાલે આપણે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, બધાને આતુરતા છે, એ વિષય આવશે. કયો વિષય છે ખ્યાલ છે બધાને? એના માટે લગભગ મને નહીં આવ્યા હોય તો પચીસ ફોન તો એના માટે આવ્યા. હું બેન, હું એકાદી તો બોલો તો મને ખબર પડી જાય કે આ છ દીથી હું આમ ઉપર ઉપર નથી જતો, હાઈવે ઉપર ઓવરબ્રિજ ઉપર નથી જતો, ક્યારેક ક્યારેક હું કહેવાય નીચેના ઓલામાં જાઉં છું.